સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? મારું નામ રાહુલ પ્રજાપતિ છે. હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ છું. મારો છેલ્લા 9 થી 10 વર્ષનો એક્સપિરિયન્સ છે, જેથી હું તમને બધું જણાવું છું. એ જ વસ્તુ હું તમને વિડીયોમાં જણાવું છું, તો તમે વિડીયોનો લાભ લેજો અને ફ્રી ઓફ કોસ્ટ નોલેજ તમને મળે છે, તો એટલું જ નોલેજ તમારા વિડીયોમાં એડ કરજો, જેથી તમારે રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે. અને કોઈ પણ વસ્તુની ક્વેરી હોય તો નીચે જરૂર કમેન્ટ કરવી, જેથી હું તમને વિડીયો બનાવીને આપી દઈશ. હવે મોસ્ટ ઓફલી આજ વિડીયોનો આપણો ટોપિક શું છે કે બેન ઉમેદવાર, ભાઈ ઉમેદવાર બંનેને, ભાઈ ઉમેદવારને 5 કિલોમીટરમાં ટાઈમિંગ વધી જાય છે, બેન ઉમેદવારને 1600 મીટરમાં ટાઈમિંગ વધી જાય છે. તો ટાઈમિંગ કેટલું વધે છે એ આપણે જોવાનું છે. પહેલા તમે નીચે કમેન્ટ કરો છો તો પૂરી કમેન્ટ કરો, જેથી મને ખબર પડે તો હું તમને કમેન્ટનો જવાબ બરાબર દઈ શકું કે કઈ રીતના મારે તમને જવાબ દેવો જોઈએ. હવે હું તમને બેસિક ભાષામાં સમજાવું તો 1600 મીટર તમારે રનિંગમાં કેટલો સમય થાય છે એ જોવાનું છે, બરાબર? 1600 મીટરમાં તમારે રનિંગ ટાઈમ કેટલો આવે છે જોવાનું છે. જો 12 મિનિટ આવે છે, 11 મિનિટ આવે છે, અને આપણે લાવવાનો છે કેટલો? 8 મિનિટથી 8.5 મિનિટ. હવે 9.5 મિનિટ તો આપણે અહીંયા ગ્રાઉન્ડમાં આપણે 9.5 મિનિટનો સમય છે, બરાબર? હવે ગ્રાઉન્ડમાં આપણે કમસે કમ 8.5 મિનિટનો સમય લાવશું તો પણ ચાલશે, કેમ કે પહેલા આપણે પોઈન્ટ મળતા હતા, માર્ક મળતા હતા, હવે કોઈ વસ્તુ મળતી નથી. તો એમાં તમારે વધારે ફોકસ કરવાનું છે કે રનિંગ આપણી બેસ્ટ થઈ જવી પડે. 8.5થી 8.75 મિનિટ કે 9 મિનિટમાં આપણી થઈ જવી પડે. 30 સેકન્ડ ઓછી થવી પડે, એટલું તમે ધ્યાન રાખશો તો બહુ થઈ ગયું. બાકી તો તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. અત્યારે આપણી પાસે દિવસો પણ વધી ગયા છે. અત્યારે ઓલરેડી 15 દિવસ આપણી પાસે પ્લસ છે, તો 15 દિવસમાં તો તમારી રનિંગ થઈ જ જવાની છે. તમે આ વિડીયો જોઈ લેજો. જેને રનિંગ નથી થતી એના માટે હું કહું છું કે જેનો વેટ વધારે છે, વેટ ઘટાડવો છે. હવે વેટ કઈ રીતના ઘટાડવાનો છે એ આ વિડીયો તમે પૂરો જોશો તો તમને ખબર પડી જશે. એમાં મેં એક free of cost diet plan આપ્યો છે, તમને પાક્કી માહિતી મળી જશે. બુક ને પેન લઈને બેસી જાઓ, એ ડાયટ પ્લાન તમે લખી નાખો. જો પ્રોપર ડાયટ અને એક્સરસાઇઝ મેં ટોપ 10 એક્સરસાઇઝ બતાવી છે, એટલી એક્સરસાઇઝ તમે કરશો એટલે 100% તમારો વેટ ઘટશે. 15 દિવસમાં 5થી 6 કિલો વેટ ઘટશે. પણ કઈ રીતના? ડાયટ પ્રોપર કરવી પડશે, રનિંગ પ્રોપર કરવી પડશે, કેલરી તમારે બંધ કરવી પડશે અને કેલરી ડેફિસિટમાં તમારે ખાવું પડશે, બરાબર? કેલરી ડેફિસિટ મીન્સ તમારે ઓછી કેલરી ખાવી પડશે. હવે આટલી વસ્તુ તમે કરશો એટલે ઓટોમેટિક તમારું શરીર ઘટવા મળશે, વેટ લોસ થવા મળશે, ફેટ લોસ થવા મળશે, તમારે ઇંચ ઘટવા મળશે. વિધિન 5 દિવસમાં તમને ખબર પડી જશે કે મારો ફેટ લોસ થાય છે કે નથી થતો. એવી જ રીતના તમારે ડાયટ ફોલો કરવાની છે, કમ્પ્લીટ વર્કઆઉટ કમ્પ્લીટ કરવાનો છે. વર્કઆઉટ ક્યારે કરવાનો છે? જે મેં ટોપ 10 એક્સરસાઇઝ બતાવી છે વેટ લોસની, ક્યારે કરવાની છે? એ એક્સરસાઇઝ તમારે તમારી રનિંગ પૂરી થઈ જાય પછી કરવાની છે. હવે રનિંગ પહેલા તો તમારે વોર્મઅપ કરવાનું, રનિંગ પછી તમારે એક્સરસાઇઝ કરવાની. ડેઈલી આ એક્સરસાઇઝ રાખશો એટલે બહુ સારું પડશે. સરળ ભાષા તમારે ગુજરાતીમાં માહિતી જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી વિડીયો હું તમને પહેલા મેકીશ તો તમને ખબર પડશે, બાકી બધાને અધરને પહોંચશે બધાની પાસે. અને શેર કરવાનું ભૂલતા નહીં. જેને વેટ વધારે છે, જેને રનિંગ પૂરી નથી થતી, એ લોકો માટે બહુ સારું પડે. અને બીજી વસ્તુ હું તમને સમજાવી દઉં, જેનો ટાઈમ ઘટતો નથી એના માટે કરવાનું શું છે?
તમે લોંગ રનિંગમાં ધ્યાન આપો. તમારા પગ ભરાઈ જાય છે તો તમારે શું કરવાનું છે? મેં રેસીપી કેટલા વિડીયોમાં મેં બતાવી છે કે આ રેસીપી તમે ઉપયોગ કરો, અને હજી પણ તમને બતાવી દઉં છું રેસીપી, મોટું મોટું તમને બતાવું છું, તમે સાંભળી લ્યો. એક ગ્લાસ દૂધ લેવાનું છે. જો ગાયનું મળે તો બેટર છે, બાકી ભેંસનું પણ ચાલશે. ઘરે ધમાલ નથી કરવાની કે મને ગાયનું દૂધ જોવે છે. સમજાય છે હું શું કહેવા માંગુ છું? તમારે ગાયનું દૂધ મળે તો બરાબર છે, બાકી તમે ભેંસનું દૂધનો એક ગ્લાસ લેવાનો છે, એને ગરમ કરવાનું છે, એમાં ધાગા સાકર નાખવાની, 2 ચપટી હળદર નાખવાની છે, દાલચીની નાખવાની છે, એક દાણો, 1 થી 2 દાણા કેસરના નાખવાના છે, અને રાતે સૂતી વખતે પેલા 30 મિનિટની પેલા પીવાનું છે. વધારે મિનિટ અગાઉ નથી પીવાનું, 30 મિનિટની પેલા પીવાનું છે. ભાઈઓનો મગજ બીજે ક્યાંક ચલો જશે, તમે સમજી જાજો એટલામાં હું શું કહેવા માંગુ છું, કેમ કે બેનો પણ વિડીયો જોવે છે. હવે આપણે સમજશું લોંગ રનિંગ કઈ રીતના કરવી જોવે. હવે લોંગ રનિંગમાં તમે ધીરે ધીરે પેલા દોડો, ધીરે ધીરે તમે દોડશો, કમ્પ્લીટ તમે વોર્મઅપ કરો, વોર્મઅપ કરીને ધીરે ધીરે દોડો, કમ્પ્લીટ ધીરે ધીરે દોડશો તો જ તમારું રનિંગ ઇમ્પ્રુવ થશે. ડાયરેક્ટ ફાસ્ટ દોડવાની જરૂર નથી. તમે ફાસ્ટ દોડશો તો તમારું ની પેન થશે, ઘૂંટણ દુખવા મળશે, પગની પાની પણ દુખશે, અને એવી રીતના નથી કરવાનું. અને કમેન્ટ પણ બહુ બધી આવી હતી કે શૂઝ વગર રોડ ઉપર આપણે રનિંગ કરી શકીએ કે નહીં. ભાઈ કે બેન જે પણ હોય, શૂઝ વગર રનિંગ કરવાની નથી. શૂઝ ઉપર તમે ગ્રાઉન્ડમાં રનિંગ કરી શકો છો, જે રેતીવાળું ગ્રાઉન્ડ છે તે. બાકી ભાગ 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 મિલખા ભાગની જેમ તમે કઈ રોડ ઉપર રનિંગ નથી કરવાની એવી રીતના. બીજા દિવસે ઘરે બેઠા રહેશો, ચાલા પડી જશે પગમાં. હવે રોડ બનાવતા હોય તો તમે જોયો છે રોડમાં હું હું નાખે છે, ડામર નાખે છે. ડામર કેટલો તપતો હોય, એક તો તમારું શરીર વોર્મઅપ કરશો એટલે ગરમ થઈ જશે, પાછી રનિંગ કરશો એટલે તમારું હાર્ટબીટ તેજ હશે, આખા શરીર ગરમ હશે તમારું, અને ડામર ઉપર પગ પડશે તમારો, ફરફોલા પડી જશે, ફરફોલા, જેથી તમે રનિંગ બીજા દિવસે નહીં કરી શકો. માટે હું કહું છું એક સારા શૂઝ લેવાના છે, બરાબર, પણ બજેટમાં લેવાના છે. 1000 રૂપિયાની અંદર મળતા હોય ને તો 2000 ના લતી લેવાના. એક લો બજેટમાં જો લેશું શૂઝ તો તમારા બીજા પૈસા તમારા બીજી વસ્તુમાં કામ આવશે. સમજાઈ ગયું હું શું કહેવા માંગુ છું? અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ જરૂર કરજો. કોઈ જાતની ક્વેરી હોય તો કમેન્ટ જરૂર કરો. હેલ્થ ઇસ્યુ હોય તો કમેન્ટ કરો. શરીર વધારે છે, ઘટતું નથી તો કમેન્ટ જરૂર કરો. Fat loss, weight loss, weight gain, જેના માટે પણ તમને ક્વેરી હોય કમેન્ટ જરૂર કરો, જેથી હું તમને બધું સમજાવી દઉં. આગલા વિડીયોમાં તમને બધી જ ખબર પડી જશે કે હું શું કહેવા માંગુ છું. હું તમારા માટે એક વિડીયો પણ અપલોડ કરી દઈશ એ રીતના તમે કમેન્ટ કરશો એ રીતના. એ વસ્તુ હું તમને સમજાવું. મારું ઇન્સ્ટાગ્રામ તો તમને ખબર જ છે, બ્રોડકાસ્ટ ચેનલ જોઈન કરો. હું અવારનવાર બધા video, diet, free of cost knowledge બધું એમાં હું નાખી દઉં છું, જેથી તમને ખબર પડે. ચેનલ જરૂર જોઈન કરજો, મારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલને ફોલો કરો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી નવા ઉમેદવારોને સારું પડે, રનિંગ ઇમ્પ્રુવ થઈ જાય. મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.